ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું સેવ ટમેટાનું શાક. તો એ આપણે પહેલાંય બનાવેલું છે, પણ આને થોડુંક અલગ રીતે બનાવશું, ટમેટાની ગ્રેવી બનાવીને. તો એના હારું આપણે આ છ ટમેટા લીધા છે, તો એને આપણે છાલ કાઢીને લીધા છે. બે લીલા મરચાં લીધા છે અને સેવ આપણે એક કપ જેટલી સેવ લીધી છે. લીલા ધાણા થોડાક લીધા અને કાજુ આપણે થોડાક આને ગ્રેવીમાં નાખવા માટે પલાળીને લીધા છે. વઘાર માટે આપણે થોડોક લીમડો લીધો છે અને જીરું, હળદર લીધી છે અને ધાણા જીરું થોડુંક, ને કિચન કિંગ મસાલો અડધી ચમચી જેટલો, એક ચમચી લાલ મરચું, મીઠું જોહે સ્વાદ પ્રમાણે. તો પહેલાં આપણે ટમેટાની ગ્રેવી બનાવી લેવું. તો ટમેટાને આપણે મિક્સરમાં લઈ લેવું બધાએ આ રીતે થોડા થોડા કાપીને. તો બધાય ટમેટા આપણે આમાં લઈ લેવું. અને અત્યારે ગણપતિ ઉત્સવ છે તો બહાર થોડોક અવાજ આવશે, છોકરાઓ વગાડતા હોય તો સોરી અવાજ આવે એના માટે. અને આ બધાય ટમેટા આપણે આમાં લઈ લેવું અને મરચાં મરચાં આમાં આપણે આ રીતે ભેગા પીસી લેવું, કટકા કરીને નાખી દેવું. અને કાજુ, તો કાજુ આમાં આપણે બધાય લઈ લેવું. તો આ બધાય ટમેટા આમાં નાખીને આપણે પીસી લેવું. તો ટમેટાને આપણે આ ગ્રેવી પીસી લીધી સારી રીતે. અને તેલ આપણે ગરમ મૂકી દીધું. તો તેલ આપણે બતાવતા ભૂલી ગયા હતા, તો એ તો જરૂરી જ છે, શાક તેલ વગર તો થાય જ નહીં, પણ ઘણીક વાર ભૂલી જાય ક્યારેક ક્યારેક આપણે એમ. હા, અને તેલ ગરમ મૂક્યું છે તો તેલ ગરમ થઈ ગયું, ગેસ ધીમો કરી દે હું. એમાં જીરું નાખશું પહેલાં અને હળદર નાખી દે હું અને ધાણા જીરું, લીમડો, આ બધું મિક્સ કરી દે હું અને લાલ મરચું કાશ્મીરી. તો મિક્સ કરીને તરત એમાં ગ્રેવી નાખી દેવાની. આ રીતે કલર એકદમ સરસ આવે છે. અને આને આપણે એકદમ સરસ પકાવવાનું છે, તો ઢાંકીને પકાવવું જોઈએ, કેમ કે આમાં ટમેટાનો ભાગ, આમાં પાણીનો ભાગ હોય ને એટલે ઉડે એ, એટલે એને ઢાંકીને આપણે પકાવવું પડે એકદમ ગ્રેવી જ્યાં સુધી તેલ ન છૂટું પડે ત્યાં સુધી એમ. તો બધું આમાં નાખી દેવાનું. આ રીતે મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. મીઠું ગ્રેવી પૂરતું જ નાખવાનું, સેવમાં આપણે મીઠું હોય જ એટલે એ પ્રમાણે થોડુંક ધ્યાન રાખવું પડે એમ. તો આને આપણે પકાવી લેવું.
તો આને આપણે થોડીક વાર પકાવી લીધું તો આ રીતે ઢાંકીને, કેમ કે આ રીતે ઉપર છાંટા ઉડે એના એટલે. તો ગ્રેવી આપણી હવે પાકી ગઈ, તેલ આ રીતે અલગ પડવા માંડશે, છૂટું પડશે તેલ આ રીતે જો, એટલે ગ્રેવી પાકી ગઈ આપણી સરસ. આમાં આપણે લીલા ધાણા નાખી દઈશું થોડા ને મસાલો કિચન કિંગ. તો હવે આમાં આપણે થોડુંક પાણી નાખશું. તો તમારે ગ્રેવી કેટલી પાતળી કરવી એ પ્રમાણે તમે પાણી નાખી શકો એમ. તો આમાં સેવ નાખશું એટલે થોડુંક પાણી તો નાખવું પડે એમ. કાજુ નાખ્યા છે આપણે એટલે એને લીધે ગ્રેવી થોડીક ઘાટી થાય. તો આટલું પાણી આપણે નાખ્યું છે. હવે આને ઉકળવા દે હું એકદમ ઢાંકી. તો આ ઉકળી ગયું છે આપણે એકદમ સરસ. તો થોડાક ધાણા હજી નાખી દે ને સેવ એમાં આપણે નાખી દે, થોડીક રાખશું ઉપરથી નાખવા. આ રીતે આપણે મિક્સ કરી દેવાનું, થોડીક વાર ખાલી આને હલાવવાનું એટલે સેવ આમાં એકદમ સરસ થઈ જાય એમ. ગરમ ગરમ આપણે ગ્રેવી હોય એટલે સેવ આમાં સરસ પાકી જાય આ રીતના. તો ગેસ બંધ કરી દે હું, આને નીચે ઉતારી લે અને કાઢી લે હું. મસ્ત લાગે છે ટેસ્ટમાં. એટલે તમારે આમાં લસણ ને આદુને નાખવું હોય તો ગ્રેવીમાં એ પીસવામાં તમે નાખી શકો એમ, એનોય ટેસ્ટ સારો આવશે. તો પરોઠા આયરે કે રોટલી આયરે કે ગમે એની આયરે તમે ખાઈ શકો.
ઘણા બધાની કમેન્ટ આવે, તમે આ લાલ બે ચમચા લીધા છે એવા અમારે લેવા છે એમ. કેમ કે આપણે આ નોનસ્ટિક વાપરતા હોય એટલે આમાં તમે સ્ટીલનો ચમચો ન વાપરી શકો.
ઘસાઈ જાય.
હા, એટલે નોનસ્ટિક ઘહાઈ જાય, એટલે આ આપણે થોડુંક રાખવું પડે એમ. અને ઘણા એ રીતની કમેન્ટ કરે કે તમે એ કે પ્લાસ્ટિકના ન વાપરો, પણ આ પ્લાસ્ટિક નથી, આ સિલિકોનનું છે અને આને તમે ગરમમાં વાપરો તો આને કંઈ નહીં થાય. તો આપણે કાઢી લીધું છે અને થોડીક સેવ ખાલી આપણે ઉપરથી નાખશું, જરાક ધાણા અને સેવ, એટલે કલર થોડોક દેખાય એમ, અને સેવ ખબર પડે કે આ સેવનું શાક છે, એટલે ખાલી આ ગાર્નિશ માટે, ફોટા માટે અને ગાર્નિશ માટે.
ફોટા માટે.
હા, તો તૈયાર છે આપણું સેવ ને ટમેટાનું શાક, આ ગ્રેવીવાળું એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ સેવનું શાક ટમેટાની ગ્રેવીવાળું.